હેલો ગાઈસ, તો કેમ છો બધા, મજામાં ને? આજના વ્લોગમાં આપનું સ્વાગત છે. આજે વ્લોગ થોડોક લેટ ચાલુ કર્યો છે. આજે આપણે અમારા સાહેબ, મારા મિત્રના ઘરે મોમાઈ માનું આગમન છે કાલે, એટલે આપણે ત્યાં બધું હવન ને એવું બધું છે, એટલે ત્યાંની તૈયારી કરીએ છીએ અત્યારે. તો આપણે હું તમને બતાવીશ હમણાં ત્યાં જઈશ, એટલે હું ઘરે આવ્યો છું જમવા અત્યારે. એટલે તો ગાઈસ, અત્યારે આપણે જો બધી અહીંયા તૈયારી કરી દીધી છે. હા, અમારા હરામી મિત્રો જો ફોન મચેડે છે, કંઈ કામ કરતા નથી. હા, અમારા જો સુઈ ગયો છે એક ભાઈબંધ. જો અમે ટેબલ ને એવું બધું લઈ આવ્યા છીએ. હવે રાતે આવશે શણગારવા વાળા. એ અહીંયા જો અહીંયા શણગાર છે અહીંયા બધું. તો ફાઇનલ લુક હું તમને બતાવીશ પછી કે કેવું લાગે છે. અત્યારે અમે બધા કામ કરી રહ્યા છીએ, બધી વસ્તુ લાવવાની છે, બધી લાવીએ છીએ. બધું લાવીને પછી મૂકશું, અહીંયા કરી દઈશું બધું. આજે જાડિયાએ કંઈ કામ કર્યું નહીં. જાડિયા ચમ કામ ચમ નહીં કરતો તું એમ કહેતો મને?
કંકોડો.
કંકોડો નહીં, તું કામ ચમ નહીં કરતો? અને આ મારા વિડીયો ઉતારે છે, એના હજુ ખબર નહીં કે હું હું બરાબર, હું કોણ કોણ હું મને ખબર છે તને?
હા હા
હે, તને ખબર હું કોણ છું?
અમને ના ખબર, અમને ના ખબર હોય, અમે જિલ્લા રાજભર હતા, અમને ના
તો પછી ફોન પણ મૂકી દે આના, બરોબર. આ બધા બાઈક પડ્યા અહીંયા. આપણે બધા જઈએ બજારમાં વસ્તુ લેવા. આપણે બે નીકળી ગયા એ વસ્તુ લેવા બજારમાં. બજારમાં માતાજીના કપડાં ને એવું બધું લેવા જવાનું છે અત્યારે. તો આપણે જઈએ માતાજીના કપડાં લેવા. અત્યારે આપણે જઈ રહ્યા છીએ હર્ષભાઈની દુકાને જબ્બો ફિટ કરાવવા. જબ્બો ફિટ કરાવી આવીએ બુવાજીનો. આપણા જબ્બો ફિટ કરાવવા નીકળી ગયા. જબ્બો ફિટ કરી દઈએ.
ઓલ્ડ નહીં લેવો તારે?
નખાય.
7 1 74 1 75, 2 લાખ નું ખાલી ફોન.
પાતળો કેટલો?
લેતા છે ને 2 લાખ દાગીના કરાવી લેવાના હતા.
ભેગો થાય ને એટલે આટલો થઈ જાય. ભેગો થાય ને એટલે આટલો થઈ જાય.
ભાવ તો વધે દાગીના.
આટલો થઈ જાય.
હું મને જોયા, મેં ચેટલી લોન કરી નાખી.
તમારે અહીંયા આવી ગયું ક્યાં ઓપ્પો પેલું?
Same same store.
હા, હું જમીન આવું.
હેલો ગાઈસ, તો આપણે તૈયારી ચાલુ કરી દીધી છે ડેકોરેશનની દશામાની. આમાં ભાઈ જો આવી ગયા બધા કામ કરવા. તો બધા હળી મળીને કામ કરવાના છે અત્યારે, બરાબર. આખી રાત જાગવાના છે આજે. આ બધું ડેકોરેશન હું તમને બતાવીશ, જેટલું જેટલું કરશે એટલું. આ ભુવાજી જો મૂર્તિના કપડાં પહેરી રહ્યા. તો આપણે બધું કરશી.
ગાઈસ, તો અમારો એક નંબર બીજો વધી ગયો છે. જાડુ આવી ગયો છે ખાઈ પીન. જાડુ, શું ખાધું તો કે?
ખાવાનું.
ખાવાનું ખાધું? કેટલું ખાધું?
હા.
બરોબર ખાધું હે ને?
હવે.
હા, હવે એટલે એટલે જ ફાંદ વધી ગઈ. જો હવે અડધું કામ થઈ ગયું છે. અહીંયા તો કોઈને લાગતું નહીં, બધા ફોન મંત્ર, કોઈ કામની પડી નહીં લાગતી. જો બધા ફોન મંત્ર, જો આ બધા ફોન મંત્ર.
આ તારો ફોટો નાખે ને.
હું ધવલભાઈ ખાલી બેઠા શાંતિ જોઈએ છે.
હા, હું બેઠો નહીં અહીંયા.
એટલે તું બેઠો એવું.
હવે વિડીયોમાં મૂકી દીધું, આ મૂકી દીધું.
બોલ. ઘાયલ થઈ જશે.
એક ભાઈ અમારા ઘાયલ થઈ ગયા અત્યારે. જો ચૂપચાપ બેસી ગયા. હવે આ ભાઈ મસ્તી કરતા હતા. બસ અમારા સિંગર આવી ગયા, દુકાનવાળા આવી ગયા, હર્ષભાઈ, જો બધા આવી ગયા છે. જો ગાઈસ, જો આવી રીતે ફૂલ લગાવવાના છે, લગાવે છે ફૂલ. હેલો ગાઈસ, તો જો આટલું કામ થઈ ગયું છે. બીજું હવે હું તમને થોડીક વાર રહીને બતાવું. અત્યારે અમે માતાજીની મૂર્તિ શણગારવા જઈએ છીએ. આટલું કામ થઈ ગયું છે પૂરું. હું તમને હવે લાસ્ટમાં બતાવીશ થઈ જાય પછી. તો આપણે આવી ગયા છીએ માતાજીને તૈયાર કરવા. જો બધો શણગાર કાઢે છે લગા માતાજીનો. ગાઈસ, તો આપણે હર્ષભાઈ આવી ગયા ફાઇનલી. જો નોકરી જઈને આવી ગયા 12 વાગે.
એ તો પછી જે નસીબમાં થવાનું એ થાય.
આ જો મૂર્તિ કપડાં પહેરાવી દીધા દશામાના. જો સિંગર મજામાં?
બોલો, મજા મજા.